નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વાસણા - ભાયલી ખાતે નાયલોન રેસ્ટોરન્ટની ભવ્ય શરૂઆત. વડોદરા શહેરના સ્વાદ રસિકો માટે પ્રખ્યાત નાયલોન પાઉંભાજી હવે નવા અવતારમાં લોકો સમક્ષ આવ્યું છે. શહેરના નીલાંબર સર્કલ નજીક વાસણા - ભાયલી મેઇન રોડ પર નાયલોન રેસ્ટોરન્ટની ભવ્ય શરૂઆત કરવામાં આવી છે. યાદગાર સફરની શરૂઆત સ્વ દિનેશભાઈ દામજીભાઈ વાઢેરે પોરબંદરમાં ફક્ત 1.5 રૂપિયાથી પાઉંભાજી વેચાણ શરૂ કરીને કરી હતી. છેલ્લા 45 વર્ષથી વડોદરા શહેરના સ્વાદરસિકો માટે આ પાઉંભાજી વિશ્વસનીય બ્રાન્ડ બની ચૂક્યું છે. હાલ સ્વ દિનેશભાઈના પુત્રો ભાવિન ડી વાઢેર, ચિરાગ ડી વાઢેર તથા તુષાર ડી વાઢેર પરંપરા આગળ ધપાવી રહ્યા છે. વડોદરામાં હાલ નાયલોન પાઉંભાજીની શાખાઓ કારેલીબાગ, ઇનોર્બિટ મોલ, માંજલપુર અને વાઘોડિયામાં કાર્યરત છે. હવે શહેરના નવનિર્માણ વિસ્તારોને ધ્યાનમાં રાખી નાયલોન રેસ્ટોરન્ટ દ્વારા વધુ એક ડગલું ભરાયું છે. આ નવા રેસ્ટોરન્ટમાં સ્વાદિષ્ટ પાઉંભાજી ઉપરાંત અન્ય અનેક ફૂડ વેરાયટીઝ પણ ઉપલબ્ધ છે, જેથી સ્વાદ પ્રેમીઓને વધુ વિકલ્પો મળી રહે. સંચાલક ભાવિન ડી વાઢેરે જણાવ્યું હતું કે અમારા પિતાશ્રીએ જે પરંપરા શરૂ કરી હતી તેને જાળવી રાખી અને નવા યુગના ગ્રાહકોને ધ્યાનમાં રાખીને આ રેસ્ટોરન્ટ શરૂ કર્યું છે. સ્વાદ અને ગુણવત્તા એ જ અમારી સૌથી મોટી ઓળખ છે. નાયલોન રેસ્ટોરન્ટ સ્વાદ રસિયાઓ માટે એક નવી ભેટ સમાન સાબિત થવાનું છે.
આપણે છેલ્લા 21 વર્ષ થયા કારેલીબાગમાં આપણી જે મેઇન બ્રાન્ચ છે ત્યાંથી શુભારંભ કર્યો હતો. તો એ પછી આપણે ઘણા બધા એરિયામાં ફ્રેન્ચાઇઝી ઓપન કરી. આપણે અમારા પોતાના પણ આઉટલેટ અમે ચાલુ કર્યા હતા. ત્યારે ત્યાં અમને ઘણી જગ્યાએ પશ્ચિમ વિસ્તારનું ઘણા કસ્ટમરો અમારા છે, એ લોકોનો આગ્રહ હતો કે આ બાજુ અમે હવે બ્રાન્ચ ઓપન કરીએ. એમની માગણીને ધ્યાનમાં રાખીને અમે આ શરૂઆત કરવા જઈ રહ્યા છે આજથી પહેલી નવરાત્રીથી.
કયા વિસ્તારમાં કરે છે? શું નામ આ રેસ્ટોરન્ટ?
હા, આ વાસણા ભાયલી એરિયામાં રેસ્ટોરન્ટ આવેલી છે. નીલાંબર સર્કલથી જાણીતું થાય એરિયો. ત્યાં આપણે નાયલોન પાઉંભાજીના નામથી શરૂઆત કરવા જઈ રહી છે. સાથે આપણે એક કેફે પણ ઓપન કર્યું છે કે જેમાં ફાસ્ટ ફૂડ ને બધી આઈટમો આપણે સાથે ઉમેરી છે.
બેઠક વ્યવસ્થા?
બેઠક વ્યવસ્થા ટોટલ બધું થઈને 150 વ્યક્તિ આરામથી બેસી શકે એ રીતનું આયોજન અમે કર્યું છે. ઉપરાંત નાની મોટી પાર્ટીઓ છે, એ બધું અહીંયા આયોજન થઈ શકે.
શું સમય છે?
સમય સવારના 10થી બપોરના 3 વાગ્યા સુધી અને સાંજે 6થી રાતના 12.